અત્યારના સમયમાં સ્માર્ટફોન જીવનનો એક મહત્વનો ભાગ બની ગયો છે. ઓનલાઈન શોપિંગથી લઈને ફૂડ ઓર્ડર કરવા સુધીની દરેક વસ્તુ માટે આપણે ઝડપથી ફોન ઉપાડી લઈએ છીએ અને ઓર્ડર આપીએ છીએ. બસ આ માટે આપણે એપ ઓપન કરવી પડશે. અમે જે એપ્સનો વ્યાપકપણે ઉપયોગ કરીએ છીએ તે અમારી અંગત માહિતી પણ સંગ્રહિત કરે છે, જે આપણે તેમને પ્રથમ વખત લોગિન કરતી વખતે આપીએ છીએ. કેટલીક એપ્સ એવી છે જે ડેટાને ડિલીટ કર્યા પછી પણ સેવ કરે છે. જો તમે ઈચ્છો છો કે તેમની પાસે તમારો વ્યક્તિગત ડેટા નથી, તો તમારે કેટલીક વસ્તુઓ ઝડપથી કરવી જોઈએ. જ્યારે આપણે ફોન પર એપ્સ ઇન્સ્ટોલ કરીએ છીએ ત્યારે તેમને લોકેશન, સોશિયલ મીડિયા, ફાઇલો, દસ્તાવેજો વગેરેને એક્સેસ કરવાની પરવાનગી જેવી ઘણી વસ્તુઓની એક્સેસ મળે છે અને જ્યારે આ એપ્લિકેશનોને કાઢી નાખીએ છીએ ત્યારે પણ તે એક્સેસ તેમની પાસે રહે છે. આવી સ્થિતિમાં તમારી સુરક્ષા જોખમમાં આવી શકે છે. જો તમે તપાસવા માંગતા હોવ કે કઈ એપ્લિકેશનમાં તમને જરૂરી માહિતી છે, તો તે શોધવાનો એક સરળ રસ્તો છે. આ સ્ટેપ્સને તમે ફોલો કરીને તે વસ્તુ જાણી શકો છો. સૌથી પહેલાં તો સેટિંગની એપ ઓપન કરો. હવે ગૂગલ સેવાઓ પર જાઓ. અહીં તમારું અકાઉન્ટ મેનેજ કરો પર ટેપ કરો અને આગળ વધો. હવે ડેટા અને ગોપનીયતા પર ટેપ કરો. અહીં હિસ્ટ્રી સેટિંગની નીચે Web and App Activity option પર ક્લિક કરો. હવે તમે તે એપ્સની સંપૂર્ણ સૂચિ જોશો જે તમારા સ્થાન સહિત ઘણી વિગતોની એક્સેસ ધરાવે છે. અહીં એપ અને વેબસાઇટ વિશેની તમામ માહિતી ઉપલબ્ધ છે. જ્યાં પણ તમે માહિતી દૂર કરવા માંગો છો તેના પર ક્લિક કરો અને તેને કાઢી નાખો.